કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાનું હોય મિત્રો. આપણે એ છે કે આજનો દિવસ વીડિયો આવી છે અને પીપા બે ત્રણ જમણ વીડિયો નહીં આવે, કારણ કે આપણે પાછા આ ગીટીમાં પાછા વ્યાજ આવવાના. એ આગલા બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ તમારા વીડિયો આગલા આવ્યા પણ નહીં હોય, કારણ કે આપણે ટીપમાં હતા. અને મિત્રો, મારે એક વીડિયો છે ને, આ વીડિયો કોપીરાઇટ આવી ગયો, કારણ કે વિશ્વમાં સંગીત મુકાઈ ગયું. મેં ત્રણ વાર ડિલીટ કર્યો અને ત્રણ વાર મૂક્યો. બોલો મિત્રો, ત્રણ જમણ મારે મારે એમાં આવી જાય એવું બધું છે ફેમિલી. તો તમે વીડિયો એન્જોય કરો અને એવું બધું ચાલો ફેમિલી. જરાય હોંડિયા અને અહીં જરા એટલી ખાગી, ખાગીનો ઘણી ખાગી હતી, બધી વેવે છે બધા માણસો. ઓલા પણ જરા, ઓલા પણ જરા, એમ બધા વેવે છે ફેમિલી. એટલી ખાગી રહી છે હવે અને તગારામાં જો નખાય છે. અને હોંડિયા હું તમને લાડ દેખાડું આગળ અહીંયા જરા, હું તમને પછી દેખાડું મિત્રો પેટીમાં. ઓલા પણ એટલું છૂટું શાક પીડ્યું છે હવે કંટ્રોલિંગ ફાઇનલી. હવે મિત્રો અહીં જરા મિત્રો પાહા ગુમલા હુકવી નાખ્યા. આમ જુઓ, અહીંયા તમને હાસું નહીં લાગતું હોય તો પાહા હુકવી નાખેલા છે. આ બીજો રાઉન્ડ છે ગુમલાનો, એવું બધું છે. આવા આજકાલ કંઈક આ ધોળા ગુમલા હુકાણા ફેમિલી, આ બધા હુકાઈ જાય કહેવાય તો સારી વાત કહેવાય. અને અમારા મધાભાઈ તો ખાગી ભરે છે હવે, હવે એ પણ ડૂકી જાય છે ખાગી ભરીને ભરીને. હવે ડૂકી જાય કે ભાઈ
દુખી જઈને આ બે ખાના ખાલી પીને બે ખાના ખાલી હજી પડી.
તો વાંધો નહીં, હજી પીડી દો.
જુઓ તો આ હાથ ને બાથ ને
જુઓ એવું બધું છે અને એવું બધું છે. અને ફેમિલી જો પાણી હવે એટલે ગયા છે ને બંધન પકડવા જવાનું છે કંટ્રોલિંગ ફાઇનલી. અને આપણે બંધનમાં કેટલી મચ્છી આવે હું તમને કે કંટ્રોલિંગ ફાઇનલી. ફેમિલી, મારા મામા આવ્યા છે હવે ખાગી વેવવા હાટું. વેવે છે પણ વેવી ડૂકી જાય પણ હવે હશે તો જો કંઈક તગારું છે એ આવું કંઈક લઈને જવાનું છે. હું પેલાને ચડાવી દઉં પછી તમને પાક બતાડો. હાલો ફેમિલી, મારા મામા જો તગારાની પાસે આવી ગયા છે, ઓલા આવીને પા વૈયા પણ ગયા છે અને બીજા ભાઈ આવે છે એ માટે જો આ તગારું પણ ભરાય છે. એ પહેલાં એને મારે પાણી પાવું પડશે, કારણ કે પાણી તો પાવું જ પડે ને. અહીં જરા કળશો અને મિત્રો પાણીનું હોય અમારે કેન્યુ જો ઠેઠ આવી અંદર મસબાની તો ઓલો કંઈક ગેસ છે, આ કંઈક મશીન છે આવું, તો એને પાણી પાઈ દો પહેલાં તો તો ઉઘાડ્યું. આ આવું કંઈક પાણી છે, કેટલું ઊંડું છે જો. હો આજે પેલા પાણી પીવો, પીવું છે કે
પાણી પીવું.
એક તગારો પાણી તમે લાવ્યા એક તગારો પછી પાછો છે આજે બે તગારા
અહીં ભાઈ બે તગારા છે અને આ લીધો એ ત્રણ, અને એ પા હોંડિયા વેવાના છે. હા
ખાવા જ લેતો
હા, ખાવા તો લેતા જાઓ, ખાવા ખાવા ને તો લેતા જાઓ.
વળિયા એટલે પાછા ઓલા લાલ હો આપણા અહીંયા આવે એ
લાલ
તમારે ખાગી નહીં ફોન છે.
હા જરા આ ઓલા આવે.
એવું છે, તમારે પાછું વકલ કરવા પડશે હો.
હા, એ અમારી વખત કરવો પડે.
એવું બધું છે ફેમિલી. તો અહીં જરા ગુમલા તો ફેમિલી અત્યારે કઈ રિટર્ન સારું આવતું નથી.
લાલ.
અને અહીંયા જુઓ ઝીંગો, જુઓ ઝીંગલી બેઠી છે અહીંયા. અહીં જરા વગાડી દે મિત્રો કાંટા, પછી નહીં જાય પેલા પકડવો પડશે. જુઓ વહી ગયો. અને હવે આપણે આગળ પકડીએ. આ છે હોંડિયા, પેલા ખોલી પલાળી દઉં. હાલો મિત્રો, એ આવી જશે. આગળ જઈ અહીંયાથી અહીંયા છે જો હવે આગળ તો કાંઈ ન હોય મિત્રો, બંધન પકડીને તમને હું બતાડી દઉં. તો ફેમિલી આપણે એક નહીં બીજો પકડી લીધો તો એટલે પણ હોંડિયા પણ પકડી લીધા. જો તો બીજો પણ ટીટમ પકડાઈ જશે કંટ્રોલ ફાઇનલી મિત્રો. અને મારો અવાજ ખાતા ખાતા એવો કંઈક આવતો છે, પણ મિત્રો કંટ્રોલ ફાઇનલી મેં પાન ખાધું છે મીઠું, પણ મને પણ મજા આવી ગઈ. ડૂટી ફૂટી વરિયાળી ધાણા અને પાન અને બહાર, વાહ મિત્રો વાહ, આમ ટાઢું મોઢું લાગે આપણને, ટાઢું એવું બધું છે ફેમિલી. તો મજા આવી ગઈ. તો જુઓ મિત્રો, હું બત્તી પણ નથી લાવ્યો ને તોય ટીટમ જડે. જુઓ અહીં આમ પકડી બત્તી હાલ મિત્રો લાવતા હું ભૂલી ગયો અને ત્રણ ટીટમ આવી જશે અને એ મિત્રો આમાં ખાડા આપણે જોવા પડશે, નકર ટીટમ પાછા બધા એ તો રીધા ને તો એ આવશે નહીં. અને ત્રણ ટીટમ તમે પકડી લીધા છે જુઓ જરા. અને મિત્રો કંટ્રોલ ફાઇનલી આપણે ઝીંગા આવે છે પાંચથી ચારથી પાંચ જ આવે છે મિત્રો, બે ઝીંગા પકડવાના બાકી છે અને મને ખબર નથી કે આવશે કે નહીં આવે, પણ છે એવું મિત્રો કે પાંચ ઝીંગા ગમે તેવા આવે તો આજ પણ પાંચ આવે તો કામ થઈ જાય, નકર પછી આપણે બેને તો ગોતવા જ પડશે. મિત્રો ઝીંગા આમાં કંઈ ખતા ગયેલા હોય આવો બેખાડામાં જુઓ તો આપણે હથોલવા પડે, મોસું દેખાય જાય તો કામ થઈ જાય. નકર મિત્રો કાંઈ આમાં કારી ફાવે નહીં અંધારે, કાંઈ નથી આમાં તો, નકર કાંઈ હોય નહીં. ખોલામાં કેટલી મચ્છી હું તમને બતાડી દઉં. અને હવે ફાઇનલ કંટ્રોલ મિત્રો ખોલો પણ પકડવાનો છે. અહીંયા કંઈક હતું પણ મિત્રો પાણકો છે જરા. તો હવે આમાં શું છે મિત્રો, તમને કંઈ દેખાતું નહીં હોય, રહેવા દઈએ આપણે. હવે મચ્છી પકડીને પછી તમને હું શાક બતાડું. મિત્રો શાહ રીંગલિયું અને એક તો કવડો મોટો મિત્રો યારો આવ્યો. આ નારિયા તો છે મિત્રો, તમે ગમે તેવા દરિયામાં આટા મારવા જાઓ ને આ જીવ આવે તો ન પકડવું, કારણ કે આ કરડી ગયો ને મિત્રો અહીંયા મને એ ઉગરાટિયા ચડે છે તો એટલો બધો ઝેરી આવે ને, બહુ ઝેરી આવે મિત્રો, ફૂલે ફૂલ ઝેરી આવે છે આ નારિયેળ છે અને આને મારવો જ પડે મિત્રો. એવું બધું છે. હવે મૂકવું હોય કેમ જાવ કેમ દેવું મિત્રો, ઉકરાટિયા આવે છે હવે મને મિત્રો. અને આપણે ચાર રીંગલિયું છે, એક બે ત્રણ ચાર, અને મિત્રો એક રીંગલી છે પણ આપણને જડતી નથી, કારણ કે આપણે બત્તી વગીને આવેલા છે કંટ્રોલ ફાઇનલ મિત્રો, મારા પાસે બત્તી જ નથી અને ન હોય એટલે હું ના પાડી દઉં, બાકી હોય તો કીધું, બાકી હું ખોટું ન બોલું કઈ જાડે. ચાલો આપણે ઘરે ભાગીએ અને ખોલી જરી અહીંયા ખોલીનો તો ઉપયોગ કર્યો આપણે આવ્યા હા તેવા. અને મિત્રો બંધનમાં વાત ખાલી થઈ ગયેલું હતું એટલે.